નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા કંપનીનું શોરૂમ પીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા યુટ્યુબ, ફેસબુક પેજ અને વોટ્સએપ ગ્રુપમાં જાહેરાત આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે Mahindra B 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે હર્ષદભાઈને વેચવાનું છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર છે, ઓછું ફરેલું, original company colour, company fitting engine, gear hydraulic complete. Model એનું 2023, 2025, હાવ ઓછું ફરેલું ટ્રેક્ટર હર્ષદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હર્ષદભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. GJ 37 M 8575 number, GJ 37 M 8575. ટ્રેક્ટરનું મોડલ 2023, 2025, 263 કલાક ફરેલું ટ્રેક્ટર છે. હાવ ઓછું ફરેલું ગણાય, 263 કલાક. ટ્રેક્ટરની કિંમત 5,45,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો દેવભૂમિ દ્વારકા અને કલ્યાણપુર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક હર્ષદભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે હર્ષદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.